इस सज्जन को क्या तकलीफ है भाई?
અલ્યા, મારે તો છોકરાનું હગું થતું નથી ને હવે શું કરવું? મારા સગનાને ભેગું થવું પડશે, આ કામ ભલ પડ્યું.
બાયગન.
એ સગના, સગના,
હા મગના, આ મજા મજા.
કેમ છે? મજા છે?
એ પાણી લાવજે. પી મગના, પાણી પી. લાય પી લે થોડું.
પાણી સગના મોડું આવ્યું.
અરે મેં મોર કર્યો હે. બોલ, તું શું કામ આયો તો?
એટલે એમાં કેવું છે ખબર છે?
હા,
મારા છોકરાનું હગું થતું નહીં, જે ધ્યાનમાં હોય તો કરાય ને.
પણ તારો છોકરો જેવો છે ને,
એટલે પણ શું કરવું હવે, જેવો છે એવો, પણ ચાલ ધ્યાનમાં હોય તો ગોત ને.
એક ધ્યાનમાં તો છે, પણ થોડી થોડી મોટી છે.
સાલ છે, અમે છોકરો આપણે નાનો નથી.
એમ એમ હારે હું વાત કરું એના હારે.
હા, વાત કરતું
મારો ફોન જોઈ ગયો.
આ પડ્યો, આ પડ્યો હમણાં.
ઉપર લગાડું ફોન. હાલો રઘુ રોકડા, અલ્યા ઓલું હગું હતું ને તારી છોડીનું, એ મારે મગનાન છોડીનું આ છોકરા હારે કરવું છે. હાલ ને હલાવો તો એવો કેટલી વાર લાગશે? અડધો કલાક. એ હારું હો. એ તે તારો છોકરો
ઈ ચક રમતું હોય છે, ગાંડા વેળા કરતું હોય.
એવું એમ
મગના પંખો ચાલુ કરે ને તપેરું જબરું.
લાઈટ નથી
એટલે મરે લાઈફ તપે જબર તારે તો.
તો રહેવાનું.
રામ આવજે.
આજે સગનો મારું હગું નથી થવા દેતો. એ આવ્યો.
જો મગના તારો છોકરો જો તો. આમ આવજે, આમ આવજે. હું તને વાત કહું, આજ છે ને તને સોડી વાળા જોવા આવે રાખે, અમથા ગાંડા વેળા ના કરતો, તને કહી દઉં.
ઓને કહી દેજો ફોન.
ઈ રોજ હગું કરાવેરો, આમ તો બોલ નહીં, ઘણું બોલ નહીં, તને હું કહું રો.
તારો છોકરો
આ
હગું દીરે લાયા છે.
તમારું ખૂબ ખૂબ આભાર.
હા, પગે પડ, પગે પડ પરો.
હારું બધી હારું.
માપે છોડ પાછો.
તારો છોકરો છે એવો લસણ વગર.
એટલે પણ હજી હોય ગાંડા વેળા ના કરતો, હું તને કહી દઉં રો.
હારું, તારીફ કરી. હું હોશિયાર હું.
જોવા આવે એટલે હું તને ટવકો કરું, સા લઈને આવજે, તને કહું રો. હારું જા આવે.
ઠીક છે, મારું હગું.
તને વાગી જશે લાકડી, તું બે બાર ઉતરી ને ઉતરી હેડજી પરો ને ઉતરજી, વાગી જશે. એટલે ગજરીભાઈને ફોન કરું, હગું જોવાનું વાત તો કરતા હતા ઈ.
ક્યાં હતા ગજરી ભાઈ? રસ્તામાં જ છે એમ? હા, તો ઘરે આવો, ઘરે બેઠા છે. હોવે, સારું, જલ્દી આવો તો. આ શીખર ચેટલે રહ્યો, હજુ આવ્યો જ નહીં. તારનો વાટ જોઈને બેઠો હું.
જવાનું છે આપણે?
આવો, રામ રામ.
હેડો. હા, રામ રામ.
બેહો બેહો.
બેહો. આ હું રાખું છું વચ્ચે પણ મેલો તમે.
અલ્યા અલ્યા, કૂતરા લોહી પાડે છે અહીં.
એવું?
હું
હેડો, ક્યાં જવાનું હતું?
એટલે હગું જોવા જવાનું છે.
કે ગામ?
આ આપણે નજીકડા ગામડા.
તો હેડો.
હેડો તો.
બસ સાતો ભાઈ લઈ દઈશું.
અલ્યા અલ્યા, છોકરા પટ્ટી સાલ આવતી.
હા, હેડો. લઈ લઈ.
એટલે અમારે ગેસ ઉપર ઘડીક વારમાં થઈ જાય.
ઘંટા ના લો, ઘંટા.
આ ઘંટણ ને આલો, આ ઘંટણ ને.
બસ એટલે બસ.
એટલે બસ બસ.
એક નંબર છે ને?
છે ને બાકી સા.
છે છે.
આ આપણે નવો લોન્ચ થયો ઠાકોરજીનો છે, વીઆઈપી છે ને.
બે બે બે.
હેડો, આપણે હવે જાશે નહીં.
હેડો, લઈ હેડો.